આ હું પીસો બાય?
એ આદુનો રસ છે. આવો ચાર પાંચ ગ્લાસ પીને તો આપણું વજન ઘટી જાય એવુ મેં net ma joyu tu.
પણ આટલો બધો ન હોય બાય.
એટલો જોઈ તમને ન ખબર પડે.
આ હું પહેર્યું તે?
એટલે આ પટ્ટો પહેરો ને તો આ પેટ છે ને ઈ અંદર વયું જાય, મેં net ma joyu તું.
એટલે પણ ઘડીક પહેરવાનો હોય.
ઈ તમને ન ખબર પડે.
ક્યારની તું દોડે છો આમ?
દિવસમાં ત્રણ થી ચાર કલાક કસરત કરવી પડે, એનાથી વજન ઘટે એવું મેં net ma joyu તું.
પણ આટલું બધું ન હોય ભાઈ.
ઈ તમને ન ખબર પડે સાહેબ. એ દિવસમાં દસ થી બાર બોટલ પાણી પીએ ને તો એનાથી વજન ઘટી જાય એવું મેં net ma joyu તું.
એટલે પણ આટલું બધું ન હોય ભાઈ.
ઈ તમને ન ખબર પડે.
આ હું કરશો?
એ દિવસમાં સાત થી આઠ કલાક આમ ગરબા રમવાથી છે ને શરીરનું વજન ઘટી જાય એવું મેં net ma જોયું તું.
એમ ન હોય ભાઈ.
ઈ તમને ન ખબર પડે સાહેબ.
હું છું
આજ મજા નથી લાગતી.
ખબર જ હોય, અતિને ગતિ ન હોય. આવું મેં net ma joyu તું. હાલો સાના મને દવાખાને.
લાવો, હું તમારી કઈ મદદ કરું?
કેમ ઇન્ટરનેટ પૂરું થઈ ગયું લાગે?
કાંઈ કરું નથી થયું. આ તો મને મદદ કરું, અમે જ કરવી સાહેબ.
આપણા કુટુંબના એક ભાઈ મળ્યા હતા, એ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો બતાવજો મારા છોકરા માટે.
ના હો, મહેરબાની કરીને છે ને કોઈ લપમાં પડવાની વાત ન કરતા.
આમાં ક્યાં પડવાની વાત જ છે, કોકને છોકરી બતાવી તો એ બૈરા ભેગો થાય અને એ ભોગવે.
ખોટી હોશિયારી ન મારશો. અને કોણ કેવું નીકળે આપણને થોડી ખબર છે.
એને મોટું મકાન છે, પૈસે ટકે સારું છે, એમાં બીજું શું જોવે એને?
ઈ બધુંય હોય પણ પોતે હરખું કમાતો ન હોય ઈ શું કામનું? અને છોકરી બતાવે પછી સાંભળવાનું તો આપણે જ તે ને.
કમાતો જશે ને, અને એને કોઈ વ્યસન નથી.
તમે જોવા ગયા તા? લગ્ન પછી વ્યસને નીકળે તો એ કોને જોવાનું પછી? અને લગ્ન પછી એને કંઈક ઝઘડા થાય ને તો બધા આપણને જ કહે કે આણે બતાવ્યું. અને હા, લગ્ન પહેલા તો બધા એવું જ કહેતા હોય કે મારો છોકરો આટલા હજારનું મહિને કામ કરે ને અમારા ગામડે જમીન છે ને સિટીમાં ઘરના મકાન છે ને લગ્ન પછી ખબર પડે કાંઈ ન હોય.
એ ભણેલો ગણેલો છોકરો છે અને એવા ભણેલા ગણેલા છોકરા થોડા કઈ વ્યસની હોય.
अच्छा।
આવો તો મને કોઈ પર ભરોસો નથી. તમે મને એવું જ કીધું હતું કે હું તો એન્જિનિયરિંગ નું ભણેલો છું, કોઈ દી ક્યાંય પાસ તો થયા ને એક વિષયમાં.
હરી ફેરીને તું મારી ઉપર જ આવે છે બધું. હું શું કહું તને, હું મહિને એક કરોડ રૂપિયા કમાતો હોય તો
હમ તો તો હું ગાંડી થઈ જાઉં.
બસ એ જ મને ચિંતા થાય છે, એટલે જ હું નહીં કમાતો. પછી હું તારી વગર કઈ રીતે હું રહી શકું? નિયતિ કઈ રીતે રહી શકે? આ બધું ઘર ભાંગી પડે એટલે હું કમાતો નથી.